નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર બારસો ત્રીસથી બારસો એક્યાસી, પાટડી બારસો ચોસઠથી બારસો સિત્તેર, ઉપલેટા બારસો ત્રીસથી તેરસો અગિયાર, ભચાઉ બારસો સિત્તેરથી તેરસો, રાપર બારસો પચાસથી બારસો પચાસ, માંડલ બારસો ચાલીસથી બારસો સાઠ, ધ્રાંગધ્રા બારસો પિસ્તાલીસથી બારસો પિસ્તાલીસ, કલોલ બારસો એંસીથી તેરસો સાત, ઈડર બારસો એંસીથી તેરસો અગિયાર, કુકરવાડા બારસો બત્રીસથી તેરસો નવ, સાવરકુંડલા અગિયારસોથી તેરસો પાંચ, ઢીમા બારસો છ્યાસીથી તેરસો છ, જોટાણા બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, મોડાસા બારસોથી બારસો પાંસઠ, તળાજા બારસો ચાલીસથી બારસો ચાલીસ, અમરેલી એક હજાર પચાસથી બારસો તોતેર, સમી બારસો સિત્તેરથી બારસો નેવું, જેતપુર એક હજારથી બારસો એકત્રીસ, વડગામ બારસો ચુમ્મોતેરથી બારસો નેવું, રાજકોટ બારસો પચીસથી બારસો છ્યાસી, જસદણ નવસોથી બારસો એકાવન, ધાનેરા બારસો એક્યાસીથી તેરસો છ, લાખણી બારસો પંચાવનથી બારસો એક્યાસી, બહુચરાજી બારસો સિત્તેરથી તેરસો પાંચ, ગુંદરી બારસો પાસઠથી તેરસો બે, બાવળા બારસો બ્યાસીથી બારસો નેવું, દિયોદર બારસો પંચાણુંથી તેરસો છ, હારીજ બારસો અગિયારથી તેરસો પાંચ, વાવ બારસો ઓગણપચાસથી તેરસો દસ, ભિલોડા બારસો નેવુંથી તેરસો ત્રણ, ભીલડી બારસો સાઠથી તેરસો પાંચ, માણસા બારસોથી તેરસો બાર, ચાણસ્મા અગિયારસો પિસ્તાલીસથી તેરસો બાર, પાલનપુર બારસો ચોર્યાસીથી તેરસો બે, હિંમતનગર બારસો પંચાણુંથી તેરસો બે, મહેસાણા બારસો છત્રીસથી તેરસો દસ, આંબલીયાસણ બારસો ચોસઠથી બારસો પંચ્યાસી, ખેડબ્રહ્મા બારસો એંસીથી બારસો નેવું, જામનગર એક હજાર પચાસથી બારસો પંચોતેર, પાટણ બારસો સાહીઠથી તેરસો ચૌદ, ડીસા બારસો છોતેરથી તેરસો, ભુજ બારસો પંચાવનથી બારસો એંસી, નેનાવા બારસો પચાસથી તેરસો બે, ભાવનગર બારસોથી બારસો, શિહોરી બારસો પાસઠથી તેરસો, થરા બારસો એંસીથી તેરસો પાંચ.